નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ અંગે એક ન્યૂ અપડેટ લઈને આવ્યા છીએ. આ અપડેટમાં જે Gyan Sadhna Scholarship મેળવવા માટે જે બેંક એકાઉન્ટ એડ કરવાની જે પ્રોસેસ છે તે અંગે જાણકારી આપવાની છે. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હા, હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કરે પણ જોઈન કરી લેજો. એની લિંક વીડિયો જે ડિસ્ક્રિપ્શન તેમાં મળી જશે. તો આજનો આપણે વિડીયો મિત્રો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ તમે જોઈ શકો છો, લખેલું છે Gyan Sadhna Scholarship bank account add કરવાની પ્રોસેસ અંગે માહિતી. તો સૌપ્રથમ આપણે છે આ અંગે માહિતી મેળવવા માટે જે જ્ઞાન સાધના પોર્ટલ છે, જે ઓફિશિયલ વેબસાઇટ છે G double S Y G U J dot in, એના પર આપણે જવાનું રહેશે. તો આપણે તે વેબસાઇટ પર આવી ગયા છે, જે પોર્ટલ છે જ્ઞાન સાધના પોર્ટલ, તેમાં આવી ગયા છે. તેમાં તમે જોઈ શકો ઘણી બધી સ્કીમો તમને જોવા મળે છે. હવે તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. મિત્રો, ખાસ એક માહિતી આપી દઉં કે જે બેંક એકાઉન્ટ જે એડ કરવાની જે પ્રોસેસ છે તે સ્કૂલ દ્વારા જ થશે. મિત્રો, વિદ્યાર્થી જાતે સ્કૂલ જે બેંક એકાઉન્ટ એડ છે તે કરી શકશે નહીં. બેંક એકાઉન્ટ એડ કરવાની પ્રોસેસ છે તે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જે પ્રોસેસ છે તે શાળા દ્વારા થશે. શાળાના જે આચાર્ય છે, જે બી સ્કૂલ લોગિન કરશે તેઓ અને સ્કૂલ લોગિનમાં જે શાળામાં અભ્યાસ કરે છે વિદ્યાર્થી, એ શાળાના વિદ્યાર્થીનો જે તે નામ છે અંદર શો થશે અને એ વિદ્યાર્થીનું નામ શો થશે તો સ્કૂલ દ્વારા જ એ બધી પ્રોસેસ થશે. વિદ્યાર્થીએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની તે હું તમને આ વિડીયોમાં જણાવું છું. સૌપ્રથમ તમારે અહીંયા જે પ્રથમ ઓપ્શન જોવા મળે છે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન એપ્રુવલ શાળા ડીપીઓ લોગિન, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર આપણે ક્લિક કરશું એટલે તમે જોઈ શકો છો તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે. તેમાંથી D O login, approval login, school login, student login, Gyan Sadhana જે સ્કૂલ અથવા do login option જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે આના પર ક્લિક કરવાનું રહેશે. તો તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે તમે જોઈ શકો છો લોગિન કરવાનો ઓપ્શન આવે છે. તેમાં તમારે શું જોવાનું છે? સ્કૂલ લોગિન પીડીએફ, જે તમે રેડ કલરનું જોવા મળે છે સ્કૂલ લોગિન પીડીએફ, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો પીડીએફ ઓપન થઈને આવી જશે. હવે આમાં કેટલીક સૂચનાઓ છે. ખાસ શાળાઓને જે ખબર જ હશે કે તેમણે શું કરવાનું છે, પરંતુ જે વિદ્યાર્થીઓને ખબર નથી કે વિદ્યાર્થીએ તેમને શું કામ કરવાનું છે, તો હું તે વિશે થોડી માહિતી આપું છું. સૌપ્રથમ તો હું શાળાની જે માહિતી છે તે અહીંયા થોડી આપું છું કે વિદ્યાર્થીઓને જે પચીસ હજાર વિદ્યાર્થીઓ જે મેરિટ યાદી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી તે વિદ્યાર્થીઓ જે છે જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળામાં વિદ્યાર્થીઓનું જે નામ છે જોવા મળશે. ખાસ સૌપ્રથમ શાળાએ શું કરવાનું છે? શાળા લોગિન કરવા માટે આ લિંકનો ઉપયોગ કરવાનો રહેશે. આ લિંક દ્વારા શાળા જે આઈડી પાસવર્ડ છે તે તેના દ્વારા લોગિન કરશે. લોગિન કરશે એટલે જે શાળાનો જે લોગિન છે પેજ ઉપર આ પ્રકારનું જે છે તે ઓપન થશે. આ પ્રકારનું જે ડેશબોર્ડ છે તે ઓપન જોવા મળશે. તેમાં તમને અહીંયા ઓપ્શન જોવા મળશે. તમને અહીંયા ત્રણ કલરના ઓપ્શન જોવા મળશે: total student count, D O complete student, D O pending અને do reject. આનો મતલબ શું થાય મિત્રો, તમને જણાવી દઉં કે શાળા દ્વારા વિદ્યાર્થીનું ફોર્મ છે તે જોવામાં આવશે. શાળા દ્વારા વિદ્યાર્થીનું ફોર્મ અહીંયાથી જોવા મળશે. આ રીતની આખી લિસ્ટ જોવા મળશે. શાળા લોગિન થશે એટલે આ રીતના આખી લિસ્ટ જોવા મળશે. આ લિસ્ટમાં એક એક વિદ્યાર્થીનું ફોર્મ વેરીફાઈ કરવાનું રહેશે અથવા એનું બેંક એકાઉન્ટ છે આ રીતે એક એક વિદ્યાર્થી એડ કરવાનું રહેશે. સૌપ્રથમ વિદ્યાર્થીનું જે અહીંયા એડિટ ઓપ્શન પર ક્લિક કરશો શાળા દ્વારા થશે, ત્યાર પછી ક્લિક કરશો એટલે આ પ્રકારનું જે ઓપ્શન જોવા મળશે. તેમાંથી total student count, D O completed student, D O pending, D O reject. જે વિદ્યાર્થીનું ફોર્મ છે શાળા છે એપ્રુવ કરી નાખશે તો એ ફોર્મ છે તે directly D O completed sorry D O પેન્ડિંગમાં જતું રહેશે. ડીઓ પેન્ડિંગમાં જશે એટલે ડીઓવાળા જે ફોર્મ છે તે એપ્રુવ કરે છે તો do completed student option પર જોવા મળશે લિસ્ટ. અને જો ડીઓવાળા ફોર્મ છે કોઈ કારણસર ફોર્મ રિજેક્ટ કરે છે તો અહીંયા ડીઓ રિજેક્ટમાં એક લખેલું એવું જોવા મળશે. જો બે વિદ્યાર્થી રિજેક્ટ કરશે તો અહીંયા બે ઓપ્શન જોવા મળશે. તમારે જે બી શાળાના જે વિદ્યાર્થી છે તે શાળાના અહીંયા આંકડા જોવા મળશે મિત્રો. તો સૌપ્રથમ અહીંયા તમે જોઈ શકો છો, નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રકારનું આખું ફોર્મ વિદ્યાર્થીને જો એડિટ પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી આ પ્રકારનું આખું ફોર્મ ઓપન જોવા મળશે. તેમાં તમે જોઈ શકો છો આ રીતના ફોર્મ ઓપન થશે અને તેમાં વિદ્યાર્થી અહીંયા નામ જોવા મળશે, જેન્ડર, મોબાઈલ નંબર, માતાનું નામ, પિતાનું નામ, જે અટક છે તે, જન્મ તારીખ, સ્ટુડન્ટ કેટેગરી, કેટલા માર્ક્સ આવે છે તે જોવા મળશે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: pending student list, complete student list, વિદ્યાર્થી પ્રવેશ ફોર્મ. તેમજ લાસ્ટમાં જે વિદ્યાર્થી પ્રવેશ ફોર્મ છે તે શાળાએ જ ભરવાનું રહેશે. શાળાએ ડાઉનલોડ કરીને તેને પ્રિન્ટ કાઢીને શાળાએ જ બધી પ્રોસેસ કરવાની કરવાની રહેશે. એ ફોર્મને પ્રિન્ટ કાઢીને તેમાં જરૂરી વિગતો વિદ્યાર્થીની ભરીને તે વિદ્યાર્થીનું ફોર્મ છે આ પોર્ટલ પર જ અપલોડ કરવાનું રહેશે. આ રીતની સંપૂર્ણ વિગત જોવા મળશે. તેમાં તમે જોઈ શકો છો બેંકની વિગતોમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થીના બેંકની વિગત શાળા દ્વારા વિદ્યાર્થી પાસેથી મેળવે છે. ખાસ વિદ્યાર્થી કામ કરવાનું છે કે જે વિદ્યાર્થીની જે તમારી બેંક પાસબુક છે તે તેમજ જે અધર ડોક્યુમેન્ટ વાત કરીએ બેંક પાસબુક સિવાય છે શાળા પ્રવેશ પ્રમાણપત્ર. મિત્રો, અહીંયા શાળા પ્રવેશ પ્રમાણપત્ર છે એ શાળા દ્વારા જ મળી જશે, શાળામાં જ મળી જશે, શાળામાં જ ભરવાનું રહેશે, શાળા દ્વારા શાળા દ્વારા ભરવાનું રહેશે. ત્યાર પછી બેંક પાસબુક અને પાલક માતા પિતા હોલ પ્રમાણપત્ર. આ મોસ્ટ ઓફ વિદ્યાર્થી લાગુ પડતું નથી. જે વિદ્યાર્થીને માતા પિતા નથી અથવા અનાથ બાળક છે તે વિદ્યાર્થી અહીંયા તેનું પ્રમાણપત્ર રજૂ કરી શકે છે અને આધાર કાર્ડ વિદ્યાર્થીનો જોઈશે મિત્રો. ખાસ બેંક પાસબુકની વાત કરીએ તો બેંક પાસબુક છે જો વિદ્યાર્થીને ના હોય તો બેંક પાસબુક જો વિદ્યાર્થી ના હોય તો વિદ્યાર્થીના માતા પિતાને બી ચાલશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો બેંક પાસબુકની સંપૂર્ણ ડિટેલ અહીંયા એડ કરવાની રહેશે. સૌપ્રથમ અહીંયા students bank name, student bank address છે. અહીંયા અહીંયા તમે બેંક આઈએફએસસી કોડ ફિલ કરશો ડાયરેક્ટલી માહિતી શો થઈ જશે. એકાઉન્ટ નંબર તમારે ફિલ કરવાનો છે, કન્ફર્મ એકાઉન્ટ નંબર, ત્યાર પછી આધાર કાર્ડ નંબર છે, ત્યાર ફરી આધાર કાર્ડ નંબર એડ કરવાનો છે, ત્યાર પછી name as per Aadhaar Aadhaar card પ્રમાણે નામ લખવાનું છે. અને અહીંયા રિલેશન વિથ સ્ટુડન્ટ, વિદ્યાર્થીનું જો આધાર સોરી વિદ્યાર્થીનું જો બેંક પાસબુક નથી તો અહીંયા જે જે સંબંધમાં બેંક પાસબુક એડ કરી હોય, જે ધારો કે પિતાની હોય તો પિતાનું રિલેશન એડ કરે, માતાનું હોય તો માતા તથા પાલક માતા પિતા, પાલક માતા પિતા, આ રીતના માહિતી ભરવાની રહેશે. ત્યાર પછી એ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. શાળા પ્રવેશ પત્ર તમે ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી જે તમે સિલેક્ટ કરેલી ફાઇલ છે તે તમારે અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી અહીંયા લાસ્ટમાં સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે.
વિદ્યાર્થી બેંકની વિગત વાત કરીએ તો આપણા દ્વારા વિદ્યાર્થી બેંક વિગત તેમજ આધાર કાર્ડ સંબંધિત તમામ વિગત ચોકસાઈ રાખીને ભરવાની રહેશે. તેમજ જરૂરી તમામ ડોક્યુમેન્ટ સ્પષ્ટ અને વંચાય તે રીતે મિત્રો ખાસ અપલોડ કરવાના રહેશે. શાળા મિત્રો ખાસ આ ધ્યાન રાખવાનું છે. આમાં ફક્ત વિદ્યાર્થીએ એક જ કામ કરવાનું છે કે તેના જે ડોક્યુમેન્ટ છે તે શાળાને આપવાના છે અને ત્યાર ત્યાર પછીની જે બધી જ પ્રોસેસ છે તે શાળાએ જ કરવાની છે. વિદ્યાર્થી આમાં કંઈ કરવાનું નથી, એટલે વિદ્યાર્થીઓને ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી આ રીતે કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટ બટન પર ક્લિક કરતા આપણે આપણે જે બાળકોની વિગત ભરીને સબમિટ કરી દીધી છે તે દર્શાવેલ સ્ક્રીનશોટ મુજબ આપ જોઈ શકશો. તમે જોઈ શકો છો, કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતના એક વિદ્યાર્થીનું ફોર્મ તમે ફોર્મ કમ્પ્લીટ કરશો, આ રીતના એક લિસ્ટ જોવા મળે છે. તેમાં એક વિદ્યાર્થી તમને નામ જોવા મળે છે. શાળાને બાળકની સબમિટ કરેલી વિગતમાં કોઈ ભૂલ જણાય તો શાળાએ ડીઓ કચેરીનો સંપર્ક કરી ફોર્મ ક્વેરી કરવાની છે. ત્યારબાદ તે ફરી શાળા લોગિનમાં દેખશે. એટલે કે જો શાળાને બાળકને સબમિટ કરેલી વિગતમાં કોઈ ભૂલ જણાતી હોય તો શાળાએ જે ફોર્મ છે ડીઓ કચેરીનો તેનો સંપર્ક કરવાનો છે અને ડીઓ કચેરી દ્વારા ફોર્મ ક્વેરી કરવાના રહેશે અને ત્યારબાદ તે ફરીથી શાળા લોગિનમાં મિત્રો આવશે, એટલે ફરીથી તે ફોર્મ સુધારી શકો છો. એટલે સોરી, સ્ટુડન્ટ નહીં પણ જે સ્કૂલ દ્વારા બધી જ પ્રોસેસ છે, એટલે સ્કૂલવાળા ફોર્મ છે સુધારી કરી શકે છે. હવે શાળા દ્વારા બાળકની વિગત ભરતી વખતે ધ્યાનમાં લેવાની ખાસ સૂચનાઓ. તો શાળાએ શું ધ્યાનમાં લેવાની છે? તો વિદ્યાર્થી આપની શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ, બીજી શાળાનો હોવો જોઈએ નહીં. જો વિદ્યાર્થી આપની શાળાના લોગિનમાં પેન્ડિંગ યાદીમાં દેખાતો હોય પરંતુ તે આપણી શાળામાં હાલમાં અભ્યાસ કરતો ન હોય, ધારો કે વિદ્યાર્થીનું નામ તમારી જે શાળાની જે આઈડીમાં શાળાના ડેશબોર્ડ પર જોવા મળે છે અને વિદ્યાર્થી તમારી શાળાનો નથી, તો તમારે શું કરવાનું છે? સીટીએસમાં વિગત અપડેટ કર્યા ચોવીસ કલાકમાં બાળક આપણી શાળાની પેન્ડિંગ યાદીમાં નીકળી જશે. એટલે કે તમારે જે સીટીએસમાંથી બાળકને આપણી શાળામાંથી અનટ્રેક કરવાનું રહેશે. એટલે કે તમારી જે સીટીએસ આઈડી હોય છે, જે આ આધાર સોરી જે યુઆઈડી જે ડેશબોર્ડ જોવા મળે છે સ્કૂલનું, તે લોગિન કરીને તેમાં વિદ્યાર્થીને જે ફોર્મ છે શાળામાંથી અનટ્રેક કરવાનું રહેશે. તો સીટીએસ વિગતમાં અપડેટ થયા બાદ જે જ્ઞાન સાધના પોર્ટલ પર છે તેનો જે ફોર્મ છે તે શાળાની પેન્ડિંગમાંથી ચોવીસ કલાકની અંદર નીકળી જશે. જો કોઈ બાળક ફાઇનલ પચીસ હજાર મેરિટમાં આવેલ હોય અને આપણી શાળામાં અભ્યાસ કરતો હોય પરંતુ શાળા લોગિન પેન્ડિંગ યાદીમાં તેનું નામ ના આવતું હોય તો બાળકને સીટીએસ વિગત આપે ચેક કરી, જો બાળક સીટીએસમાં બાળકની વિગત ન હોય તો તે અપડેટ કરવી. અપડેટ કરીને ચોવીસ કલાક બાળક આપણી શાળાની પેન્ડિંગમાં દેખાશે. કહેવાનો મતલબ કે જો વિદ્યાર્થીનું નામ છે શાળાના લોગિનમાં આવતું નથી, એનો ફાઇનલ મેરિટ યાદીમાં પચીસ હજારમાં નામ આવ્યું છે પરંતુ શાળા લોગિનમાં આવ્યું નથી, તો તે વિદ્યાર્થીનું ફોર્મ છે શાળાએ શું કરવાનું છે? તો શિક્ષક દ્વારા અથવા આચાર્ય દ્વારા તે ફોર્મ જે અપડેટ કરવાનું છે. એટલે કે સીટીએસ વિગત આપે ચેક કરી બાળકને સીટીએસમાં જો બાળકની વિગત ન હોય તો અપડેટ કરવાની રહેશે. અપડેટ કરવાની ચોવીસ કલાકની અંદર બાળકનું નામ છે તે ડેશબોર્ડ પર જોવા મળશે. વિદ્યાર્થીના ફોર્મમાં માગેલ તમામ ડોક્યુમેન્ટ, બેંક વિગત, શાળા પ્રવેશ પ્રમાણપત્ર, આધારને લગતી વિગતની સ્પષ્ટ પ્રમાણિત નકલ શાળાએ ફરજિયાત અપલોડ કરવાની રહેશે. આટલા ડોક્યુમેન્ટો ફરજિયાત અપલોડ કરવાના છે મિત્રો. બેંકની વિગત, શાળા પ્રવેશ પ્રમાણપત્ર અને આધાર, જે આધાર કાર્ડ છે તે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. જો વિદ્યાર્થીના માતા પિતા બંને હયાત ન હોય તેમજ બાળકનો પોતાનો બેંક એકાઉન્ટ ન હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીને પાલકની બેંક એકાઉન્ટની વિગત આપવાની થતી હોય છે, તો વિદ્યાર્થીના પાલકનું જે પ્રમાણપત્ર હોય છે, વિદ્યાર્થી જે શાળા ધોરણ નવમાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્ય શિક્ષિકા સાથે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે મિત્રો. જો વિદ્યાર્થી માતા પિતા નથી પરંતુ જે પાલક માતા પિતા છે તેમનું પ્રમાણપત્ર ખાસ અપલોડ કરવાનું રહેશે.
શાળા લોગિનમાં ડાબી બાજુમાં આપેલ શાળા પ્રમાણપત્ર ડાઉનલોડ કરી તેને તમે વિગત ભરી ફોર્મમાં માંગેલ જગ્યાએ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે મિત્રો. ત્યાર પછી જેમને બેંક એકાઉન્ટ વિગત આપ દાખલ કરો છો, ફરજિયાત તેમને જ આધાર કાર્ડ સંબંધિત વિગત આપે ભરવાની રહેશે. બેંક એકાઉન્ટ વિગત આધાર કાર્ડ અલગ વ્યક્તિ માન્ય નથી. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, એ લખેલું છે કે બેંક એકાઉન્ટ વિગત અને આધાર કાર્ડની અલગ અલગ વ્યક્તિની વિગત માન્ય નથી. જે બે જેમનું તમે બેંક એકાઉન્ટ વિગત આપો છો તે વ્યક્તિનું જ આધાર કાર્ડ મિત્રો હોવું જોઈએ. જેમને તમે બેંક એકાઉન્ટ ડિટેલ આપો છો, ધારો કે તમે તમારા માતા અથવા પિતાની કોઈ બી માંથી કોઈ બેંક ડિટેલ આપો છો, વિદ્યાર્થીનું બેંક એકાઉન્ટ નથી, તો તમારે તે માતા અથવા પિતાનું જ આધાર કાર્ડ હોવું જોઈએ. જો એ નથી તો મિત્રો તમારું ફોર્મ છે રિજેક્ટ થઈ શકે છે. ત્યાર પછી આપ શાળા લોગિન કરવા માટે શાળાનો જો પાસવર્ડ ભૂલી ગયા હોય તો જો સ્કૂલ લોગિન કરવા માટે સ્કૂલનો પાસવર્ડ તમે જાતે ભૂલી ગયા હોય તો તમારે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરવાનો રહેશે અને તમારે ફરીથી સંપર્ક કરીને તમારે જે પાસવર્ડ મેળવી લેવાનો રહેશે. ત્યાર પછી રાજ્ય લેવલ વિદ્યાર્થી વિગત રિસેટની ફેસિલિટી આપવામાં આવેલ છે. કોઈ કારણથી બાળકની વિગત શાળાએ ફરીથી ફરીને સબમિટ કરવાની થતી હોય તો આપણે ડીએ કચેરીનો સંપર્ક કરી ભરેલું ફોર્મ રીસેટ કરાવી શકો છો. બાળકનું ફોર્મ રીસેટ કર્યા બાદ બાળક સીટીએસ મુજબ જે શાળાનો અભ્યાસ કર્યો તે શાળા લોગિન પેન્ડિંગ લિસ્ટમાં દેખાશે. ફોર્મ તમે રીસેટ બી કરાવી શકો છો. આપણે ભરેલ ફોર્મ do કચેરી લોગિન વેરિફિકેશન માટે જશે. જો ડીઓ કચેરીનું ફોર્મ ચકાસણી દરમિયાન કોઈ ભૂલ જણાય તો ફોર્મને કારણસર શાળા લોગિન પરત મોકલી શકે છે. ત્યારબાદ આપણે ફોર્મ ફરીથી લઈને સબમિટ કરવાનું રહેશે. મિત્રો, ખાસ જો વિદ્યાર્થી ફોર્મમાં કંઈ ડીઓ કચેરી જશે અને ત્યાં તેને ભૂલ જણાય વિદ્યાર્થીના ફોર્મમાં તો ડીઓ દ્વારા ફોર્મ છે રિજેક્ટ થશે. રિજેક્ટ થયા બાદ તે ફોર્મ છે ફરીથી શાળા લોગિન દેખાશે, ફોર્મ તમારે સુધારીને ફરીથી તેને સબમિટ આપવાનું રહેશે. હવે મિત્રો, આ હતું તમને ઇન્ફોર્મેશન આપી. તમારે હજુ પણ કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં આ વિશે જણાવજો. ખાસ એક ડાઉટ હશે કે આ ફોર્મ છે કઈ શાળામાં, કઈ શાળાના આચાર્ય અથવા કઈ શાળામાં આ ફોર્મ છે તે વેરીફાઈ થશે. તો તમે જે હાલમાં જે માધ્યમિક શાળામાં અભ્યાસ કરો છો, ધોરણ નવને જે બી શાળામાં અભ્યાસ કરો તે શાળામાં આ બધી પ્રોસેસ થશે. પ્રાથમિક શાળામાં થશે નહીં. તમે જે બી શાળામાં હાલમાં અભ્યાસ કરો છો ધોરણ નવની અંદર તે શાળામાં જ આ પ્રોસેસ થશે. તો મિત્રો, આ હતા તમારા કેટલાક ક્વેશ્ચન અને તમારે જે પણ ડાઉટ હતો તે મેં ક્લિયર કરી દીધું છે. હવે તમારે કંઈ પણ પ્રશ્નો મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં વિશે જણાવજો અને તમે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી તમે જોઈન કરી લેજો અને વિડીયો ગમ્યો તો એને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.